મુરલીધર, જય માધવ. મિત્રો, સરકારે આજે જાહેર કરી દીધું છે કે બસો મણ મગફળી લે, કારણ કે આપણે અમુક અંતરે અમુક વસ્તુ સુધી જે માથા માર્યા હતા તો એવું જાણ હતી કે બસો મણ તો લઈ લે, પણ અટાણે <clears throat> અમુક અમુક એવા સડી બેઠા છે કે હાવ એક જ ધારી સરકારની કાપવાની ચાલુ કરે છે. ભાજપ સરકાર આમ કરે ને તેમ કરે ને, ભાઈ તમે તમારી જે ટીઆરપી મેળવો છો એમાંથી તમે ખેડૂતને જે આ નુકસાની ગઈ છે મગફળીની, જે કાળા ભમર માંડવીના ડોડવા થઈ ગયા, પાથરા થઈ ગયા, તમારે જે મહિને લાખ રૂપિયા બે લાખ રૂપિયા ઇન્કમ છે ને અમુક અમુક જાણે હાવ ભાજપ સરકારની વાહે પડી ગઈ છે, એને કે તે ખેડૂતને તારા પગારમાંથી તે કેટલા દસ હજાર કે પંદર હજાર ક્યારેય ફાળવ્યા છે તો તારે પડકારા નાખાય, બાકી શાનું મૂનું ઘરે બેહાય. ખોટી ટીઆરપી મેળવવાનું અને ફાંકા ફોજદારી મારવાનું કામ ના કરો. હકીકત રૂપી જો મદદ કરવી હોય તો તમારે સરકારને ફંડ આપવું જોઈએ કે હાલ્યો આ વીસ હજાર રૂપિયા પચાસ હજાર રૂપિયા મારી આવક છે એમાંથી અડધા હું તમને આપું છું, આ તમારું પેકેજ જાહેર કર્યો એમાં ઉમેરી દેજો. ભાઈ એવું જ કોઈને કરવું નથી કે ભાજપ સરકાર બસ આ કરે ને તે કરે છે ને ખાલી ભળવાયું કરવી છે, એના કરતાં તો મારો ભાઈ ખોટી ટીઆરપી ના વધારે. અત્યારે આ પાથરા ફેરવવાનું કામ આપણે ચાલુ હતું, હમણાં જ આપણે રિપોર્ટ વાંચ્યા અને બસો મણ મગફળી લઈ લે છે એવા સમાચાર છે ને હવે બસો મણ મગફળી ફાઇનલ લઈ લે એ ફાઇનલ છે, કારણ કે સરકારી પરિપત્ર જ આવી ગયો છે, તો કોઈ ખેડૂતો ઉપાધિ કરતા નહીં. બસો મણ મગફળી આરામથી લઈ લે અને હોય જ જાય. તમારી કાળી મગફળી હોય તે હોય જાય, કંઈ ટેન્શન ના લેતા. ને અમુક અમુક એવા કહે કે હજી કાળી મગફળી જાહે કે નહીં, આમ બધું વયું જાય, કંઈ ટેન્શન નહીં. હાલખોરે બહુ કાંઈ એટલી કડક નહીં હોય. અમુક અમુક હાવ સરકારની વાહેલ હાથ લઈને પડ્યા છે કે ભાઈ ભાજપ સરકાર આ નથી આપતી ને તે નથી આપતી ને, ભાઈ એને થોડીક સમય તો દે, બધું દે હે ભાઈ, એને ખબર છે નુકસાની થઈ છે, એ એ જોવે છે કે આંધળા જ નથી. આ તો એક જ ધારા જ્યાં આવે ત્યાં ફાંકા ફોજદારી કરે કે એને શું આપ્યું ને આમ આપ્યું ને અમે આમ કરી નાખ્યું ને તેમ, તમારે કાંઈ ના થાય, તમારા ખોટા પડકારા જ થાય, એટલે ખોટા ફાંકા ફોજદારી નહીં મારવાની. તો આપણે અહીંયા વીડિયો અંત સુધી મોકૂફ રાખીએ. જય મુરલીધર, જય માધવ.